લાય પેલા પૈસા હેડ.
લે.
કેટલા વધાર્યા હતા?
5,000 કાકા.
ઓસ જ વધાર્યા?
ઓવા.
લાય તાર.
હાલ.
જો ઓસ વધાર્યા ને તું લુગડો લાવ્યો તારો?
હમ. ઓવા, લુગડો તો લાય ને.
બસ તને તાર તો કોઈ લાવવા નહીં.
ના ના.
આમાં હું છે ને મસ્ત લુગડો માં લઈ આવું.
હમ. હમ.
પછી જવા છે પાછું, હવે નવ દાંત કાઢવા પડશે ને.
ઓવા.
એ આ જો, આ 2000 નો માર લુગડો આવશે, બરોબર?
હા.
બસ અટાણું પાછું પતી ગયું છે.
એટલે ઓવા કાકા, લાવવું પડશે.
ત્યાં 2000 નો અટાણું આવશે અને આ 1000 વધે ને એ વાપરશું આપડે તાર, બરોબર ને?
હમ. આવો આવો કાકા.
હા રે. આ
આપડે જીવ પણ પૈસા છે માલે કોઈ બાકી હતા કેવું છે?
જીવ, આપડે જીવ ને આ કોણ ઉભાન બે આતી હોત.
હા. ઓવા ઓવા.
એ તો કોઈ નહીં, તો નવરાત્રી નું લેવા આયા હતા બધું.
એવું છે કાકા?
ઓય આપડે તમારા વખત તો કોઈ નવરાત્રીમાં મજા જ નહીં આવતી, અને અમારા વખત યાર 1998 માં મજા હતી ને એ મજા આ 2025 લાવવાની છે તાન.
ઓવા. હા હા, બરોબર છે કાકા.
હા રેડ, હું જઉં. હું એ વાત પોણી ચાલુ છે તે વાર્તા હું દોમું અને તું ઊંઘતા થાશો હોય તો.
સારું કાકા. હા, હું કાકા હું
હા લે.
હા.
એવું લાગે છે આપણે હવે પહેલા આવીએ એવું લાગે છે મને તો.
ઓવે એટલે કોઈ આવ્યું નહીં હજી તો.
પેલા રોમુ કોનો બે તો દેખાતો જ નહીં.
આવશી આવશી.
આ ડેકોરેશન આપણે જ કરી છે.
હા, એક નંબર કરજો.
હોવ. કર્યું છે ને બાકી જુઓ. આ તો પેલા કોનાનું કરી ગાલી દીધું, કોના મોના બેવાનું.
ખતરનાક છે. એવું બહુ કર્યું.
ઘેર ઘેર જઈને પૈસા ઉઘરાઈને લાવ્યો છું આજ તો બધા પાસેથી.
હારું કે હેડો તાન.
હા, એ બે શું આવ્યા કેટલા છે એટલે એમાં આવા દીવાન તાન.
એ આવશી.
હો, આવા દીવાન.
ગરબા ગઈએ આપણે મોજ.
જલ્દી હડો, નવરાત્રી શરૂ થવા આવી.
નવરાત્રી ચાલુ થઈ ગઈ, સૌથી પહેલા જ લાગે છે આપણે છીએ.
જો હજારી છે ને ખાલી.
હા હા, જબ્બર હજારી છો.
તાન એ પેલા જો જીવો નહીં રે.
અલે જીવન તો આપણે પહેલા આવી ગયા છે.
તાન
અલે અને આ પેલા વાલો રોમો ને શું જતા
5,000 લઈ ગયા તા. એ આ તો આવે ને એ બધા બીમાર પડ્યો શકું છે.
એવું ના, આપડે પેલો ભગોભાઈ તો આવી ગયા છે.
જીવાજી બોલો.
બોલો શિવાજી.
હા,
આમાં ખબર હતી કે હવ ગમો તમારો પતી જાય ને પછી જ તમે બે આવો.
હા,
એ તો એવું જ હોય ને.
ના ના યાર, અમે પાલી બાલી છો કે સેવા કમ્પ્લીટ થઈને આયા છીએ.
તાન આ લાઈટો બાઈટો નથી કરવાની એટલે અમે તો જ હતા લાઈટો કરવા.
અમાર તો એ તો નહીં ના આયા, અમારે ના બધું બાકી હતું.
તાન
અલ્યા હું તો વાટ જોઈને જોઈને થાક્યો હું યાર.
એવું છે.
તાન
તાનો.
હવે છે ના આયા છીએ.
હા
હા તો લેડો તાને હવે આપણે ગરબા ચાલુ કરશું.
હવ ચાલુ કરશું હેડો.
હા, ચાલુ કરીએ તાન.
હા તો લેડો. એ કોના
હા બોલો જીવાજી.
ગરબા ગાતા સારું મને નહીં આવડતું લે.
નિહાળતું ઓહો, તાર શું આયોજન કર્યું છે?
ના, અરે આ તો કર્યું તો આવી
અલે આઈજો, મને આવડે છે, મને આવડે છે, આઈજો.
હેડો.
ફાઇનલ આવડે છે ને મને તારી ખરાબ પડશે યાર.
ઓ મને લે પાછા ગોઠવાઈ થોડે તો આવડી જાય.
હા, પાછળ ગોઠવાઈ જજે ફટફટ.
હા લેડો. હા
લો સ્ટાર્ટ કરો.
એ તારી પાઘડીએ પાઘડીએ પાઘડીએ, એ તારી પાઘડીએ
મને
જો મારું ગળ આમ આવી.
લાલ લાલ પાઘડીએ મન મારું મોયું.
આ બધા શું કોઈ છે, મારે શેમાં ગરબા ગવો છે? મન તો આવડતા જ નહીં હારું.
એક સ્ટેપ ઓમ લે ને એક સ્ટેપ ઓમ લેવાનું હોય. જો આ પેલું જો.
હા આવડી ગયા, આવડી ગયા, આમ આવડી આવડી ગયા.
અલે કોના જીવાન
અરે એમ નહીં યાર.
તાને
જો પેલા ની પેલું જો વાલો પેલું એ
અરે તું એ તો કીધું કે એક સ્ટેપ ઓમ લે ને એક સ્ટેપ ઓમ લે,
જો જો જો, જોયું, જોઈ લે.
પણ તું એના કીધું કે એક સ્ટેપ ઓમ લે ને એક સ્ટેપ ઓમ લે.
તે દોરવા ના હોય.
તાને
આ ઓમ કરવાનું, પછી ઓમ કરીને પાછું ઓમ થવું પડે.
એવું પાછું.
તાન લે.
હા તો લ્યો. અરે ઓમ કરીને ઓમ ઓમ પાછું.
હા, એમ થવું જોઈએ. ઓમ ઓમ. હા હા,
હા એમ લ્યો, આવડી ગયા, આવડી ગયા, મને આવડી ગયા.
એટલે આને ખડક યાર.
અલે જીવ બા, હું કરો છો? હું આયોજન કરો છો?
તાન યાર.
આ આટલું બધું તમે યાર બધું લોસા કરો.
અરે પણ તમે તો ઓમ ઓમ ગરબા ગો છો, મને
અલે ઓમ
અલે ઓમ ઓમ થાય
તો નહીં આવડતા.
જ, ઓમ જ, ઓમ કરવાનું.
હેડો, હું શીખવાડું, હેડો.
હા લેડો.
લો.
હેડો, પેલું આ ઓમ કરો.
ઓમ
હા, પછી ઓમ કરો.
પછી ઓમ,
ઓમ
હા, પછી પાછા જાઓ.
પછી ઓમ.
ઓમ ઓમ.
હા, પછી ઓમ. બરોબર ને?
હા આવડી ગયા,
આવડી ગયા, લેડો.
આવી ગયા.
જા આગળ થા કોણ મોન.
આવડી ગયા, આવડી ગયા.
હા, હું આગળ થયો.
એ
સ્ટાર્ટ કરો.
એ તારી પાઘડીએ પાઘડીએ પાઘડીએ, એ તારી પાઘડીએ પાઘડીએ.
એટલે ગરબા
મન ગરબા ગાતા આવડી ગયા.
એ પણ ના હોય હારું.
ગરબા ગાતા આવડી ગયા પણ મને
તે ગરબા આવડી જાવ તો.
હે તારી મદની મદની.
લાલ ફુડાર
તને કોઈ શરમ આવે છે?
નાખ્યો ભૂઈ.
તું હારા
આ વાગી છે.
ઉભા ઉભા.
મોનાભાઈ,
હાય.
આ મોનો છે ને પીને આવે છે, બોલો.
હમ એવું લાગે છે.
અલે સોય નહીં પીધ્યો તો તારો પગ આયો.
જીવા તને ગાતા નહીં આવડતું.
પણ તું તો આગળ ઉભો રહ્યો
તને યાર
અલ્યા આગેથી લથરે ખાતો ખાતો ભૂઈ પડે છે.
તો સોય પગ આવ્યો.
એટલે હું હતો ને જીવાન કીધું શીખવાડવા આવું, શીખવાડવા આવ્યો તો તાર જીવાએ તો મને શીખવાડી દીધું.
આપણો નવરાત્રીમાં દારૂ પીને કોઈ આવો જોવો નહીં.
ના આવું છું.
અલે નહીં આવ્યો જોડ. હા, તો આવું છું.
આ કેટલી વાસમાં છે.
લે સોય, અલે દારૂ પીને નહીં આવ્યો.
એટલે તને મેં ગરબા રમવા બોલાયો તો હવે દારૂ પીવા નતો બોલાયો.
લ્યા લ્યા.
તાને.
બહુ પૈસા આયા છે મો
ઓહો.
લ્યા પગાર તો મારો છોકરો નોકરી જતો રહ્યો, નકર એને લઈને આવતો તો સમજાવો.
પગાર થતો ને વાળે. હાર કાલથી પીન ના
અને
અલ્યા
થોડો ગાવાનું ચાલુ
હાવ.
હું
કરજો હાલજો.
આજ તો તમને ગાવા દઈએ છીએ,
નહીં,
હાવ.
પણ કાલથી એમ પીને આવતા નહીં, નકર પછી અમારી જબરદસ્તી તમે ઘેર કાઢવા પડશે.
આઈ જોડો.
અલ્યા યાર પી નહીં આયો.
બધા ગરબા લાઈનમાં જોડાઓ અને જે બહેનો રમી રહી છે એ ગરબાની એક જ લાઈનમાં જોડાય. આ રોમ તારી વાડી મોકના છે વિવાહ, રોમ તારી વાડી મોકોના છે વિવાહ.
એ પોતમો રે ગરબો.
અલ્યા, કોને બોલાય છે હોય કે જ્યાં, કોને બોલાય છે હોય કે જ્યાં?
ગાવા દે હેડો, આમ ગમે તેમ ગાય હેડો.
અરે યાર, મગજની દઈ કરી ગયેલી યાર.
અલે એ તો પીન આવે છે એટલે કરશે આજે, એટલે આપણે ગોડા હેડો આ બધો.
આ મારા ખાના દારૂ ગમે મળતા નથી તારા આવો.
આ બધો ગઈ હેડો ને.
હે તારી મદની.
તો પણ આપણે નાસ્તા તો કરી નહીં.
અલ્યા અલ્યા,
અલ્યા જીવાભાઈ, કોના ભાઈ, શું કરો છો? હેડો કે.
આઈ આઈ 2500 2500 વેચી નતા મારે.
છઠ્ઠો તે ગરબો જીવા ભાઈનો.
એ તો હું તો બાઈક નો હપ્તો ભરી ચાલે.
હા, હું એ ટાઈમ લાગી દીધો મારે.
તાન. અલ્યા, શું કરશું? આ પેલા બી ખબર પડી તો આપણું કરશે એટલે.
પેલા નોરતામાં ના હોય એવું કહી દે.
હા.
હે તારી.
અલ્યા કોના
એ હાથમાં તે ગરબો કોન્યા ડોહલાનો.
કોઈ બોલાય છે તું આવી ગયો છે યાર.
અને હારો જોર વાળા પડે.
હું આની દવા કરવી પડશે કોના કો.
એ મારો જીવલો ના કોન્યો આયા રે, આયા રે મારા જીવલા ડોહાનો ગરબો.
જીવલો કોણ ગરબો.
હે આયો ગરબો રૂમતો જાય મારો ગરબો રે.
એ મોના, એ મોના, આપણો બે એકલા ગા ગા કરીએ છીએ નાસ્તાનું પરસ્યાદી
અરે ઓમ તો 5000 આલ્યા છે.
તાણ હેરો.
પેલો જીવલો કોન્યો બે રહ્યા ને, એ રહ્યા નાસ્તો બાસ્તો કોક કહેતા હતા કી પેલો કોનો ભાઈ તો કહેતા હતા ને, પેલું કહેવાય યાર પાવભાજી.
હમ. હમ. બાબુજી, ઓહો, આ તો મજા આવી જાય તાન તો.
હા જબર. અરે પેલા જીવો ભાઈ રહ્યા ને, એ તો કી પાવભાજી નહીં પણ બટેકા પૌવા, બટેકા પૌવા.
હમ.
મેં હું તો ભૂસ્યો જાય ઘેરથી.
હા, હેડો તાન ખાઈએ.
લે હે હે.
હમ.
જીવાભાઈ, એ જીવાભાઈ,
એ જીવાભાઈ.
શું થયું લે?
એટલે ઊભા કરે
પરસાદી નાસ્તો.
પરસાદી.
અલે તો આયા છે લઈને તો પડશે માગવા આવે છે.
કર તો આરતી તો થાય.
એટલે સોહી હાલ આયા, કેટલી વાર થઈ.
જો કમ્પ્લીટ 12 વાગે પ્રસાદી વેકાય.
અમે બે એકલા જ ગરબા કહીએ છીએ.
તાને તો એ બે તો છોકરો
12
12 વાગે પહેલા નહીં વેકાય.
રાખો.
વાગ્યા પહેલા પડશે નહીં વેકાય. તમારે ઘેર જવું હોય તો જઈ શકો છો.
હવે જો
એટલે એમ થોડું ઘેર જવાય, પરસાદ ખાવા તો આયા છીએ.
તાન
ક્ષમતા એ તો કોઈ મોટા પૈસા લીધી હશે.
એટલે આ જીવાભાઈ તો વોટ બોલ્યા છે, 5000 આલ્યા છે હું તો.
5,000 રૂપિયા નહીં હાલે તું? તાન
અલે આ તો પીન આવે છે તે બોલે છે
લે સોહી, અલે
પીજરા
એવું બધું.
મારા છોકરા ફોન કરે હમણાં.
છે યાર. એ છોકરો તમારો તો જો શોખ જતો રહ્યો અત્યારે તો.
તારે તો એ તો બિચારો નોકરી કરતો હે.
ગાવાનું શરૂ કરો તો હારા 12 વાગે એટલે નાસ્તો મળી જશે તમને.
અરે યાર, આ અરે યાર, હમણાં ભમા પડશે ખોટા.
તાન
ભૂશાર હોય ને અવાય કે
આ લાલ ઘોડા ને ધોળી પાઘડી બહુ બોલે છે યાર.
એ વાત મારી હોભળો, વાત મારી હોભળો. એ દાદાગીરી તમારે ઘેર જઈને કરવાની.
હા
આ જીજા દાના બંકા છે માતા અને ઠેવા તો આને લગાડો.
એટલે આવું બોલવા મળે ગરબા ગા.
ગાવાનું શરૂ કર ને.
અબે સાલે કુત્તે,
हमको मिटा सके जमाने में दम नहीं और साला ये हमको मिटाने की बात करे। अबे अबे निकल, तू निकल बे।
બે નીકળ.
ગાવાનું ચાલુ કર ને, ગાવાનું ચાલુ કર,
ડાબરી મુઢા જોઈને બોલવાનું.
એ લાલ ફોડાર, જો ભાઈ તું ગાવા આવ્યો હોય તો ગાટ પરસાદી ખવડાય.
ગાવાનું ચાલુ કર. ચાલ હાલ બંધ કરી દઈએ બધું. ગાવાનું શરૂ કરો, ગાવાનું
આવું બધું કરાતે હોય લાય તો મન ગરબા ગાવાની લાય.
ના ના યાર, આ તો લડવાનું કરશે યાર, નકર ખોટા
શરૂ કરો. હું આવી ગયો. અલે કોઈ લડતું નહીં, ગાવાનું શરૂ કરજો,
આપ બી એ છીએ.
હમણાં.
શરૂ કરો.
હે તારી પાઘડીએ પાઘડીએ પાઘડીએ, હે તારી પાઘડીએ પાઘડીએ પાઘડીએ, હે તારી લાલ લાલ પાઘડીએ મન મારું મોયું.
રમે પાલબડી માવડી ગરબે જો રમે, એ તો મારી પાવાવાળી માતને ગમે.
અલે જીવાભાઈ, આપણે જેમ 8 જણા છીએ, આપણે 8 જણા લાગે છે.
હા હા,
વાત છે ને
આ બે રહ્યા ને, આ બે, એક બે,
અને આ તો પરસાય ગણે છે.
એટલે
બાપા રે. અરે આ તો હંગાત આવ્યો. ઓમ જાક, હારે મારો હારો હંગાત આવ્યો છે. અરે પેલો તો હારે આવ્યો.
આ મોનાનું ફળી ગયું નહીં લાગતું તને?
હાડા પડી ગયું બોલ.
હા,
પીને આવ્યો છે, ફળી નહીં ગયું.
હું હિંમત જ ના કીધું તું કે આ મોના તો શું બોલાવે જ નહીં યાર.
પૈસા આલ્યા એટલે બોલાવ પણ
એ હાચી વાત, પૈસા લાવે બોલાવે પણ શું કરીએ, પૈસા લાવે આપણી ખાઈ ગયા છીએ.
તે આપણને
એમ કરશું, બહાર જવાનું બોણું કાઢીને સીધા ઘેર જતા રહી ને આપણે.
હવે એવું કરે હું કરી લે એ પૌવા લે હજીએ છે એવું કઈ પટી.
હા હા, હવે પટ્ટી થઈ ગઈ.
હમ હવે કાલે જોઈ જવાય.
બસ કાલ તો થઈ પડશે બધું. કાલ તો છે ને આપણે બહાર જતા રહીએ, બરાબર?
હમ
હું કીધું હાલ જરા
અલે હું કઉ છું, આપણે બે હોય ગાતા ને ગાતા રહી જે પેલા બે તો વાતો કર કર કરું છું.
હા. હા, હું વાતો કરતા એ બે જણા?
ના ના, એડા છે ને પરસાદી લાયા જ નહીં, મને એવું લાગે છે.
એવું જ લાગે છે, પૂછવું.
હા, પૂછશે.
હવે મને તો ભૂખ લાગી.
મને લાગે છે.
પૌવા ખાવા પડશે.
હવે અલે પૂછવા હે. અલ્યા જીવાભાઈ, હું છે યાર,
એટલે શેમ પાછા આયા?
હું થયું યાર તમારા
12 ના વાગે.
અડધો કલાક કલાક ઉપર નીકળી ગયું પરસાદી.
પાસે? તે શું થયું?
પડશે.
અરે પ્રસાદ.
આમ તો બેકો.
બટેકા પૌવા.
હા, તો એમ કરો,
હા, તે ગાન સૌ રાખે અમે લેતે.
હા હા,
તમે ગાં સૌ રાખો, અમે પેલા ઘેર જઈને લેતા તો મૂક્યા છે ને તે.
એવું છે.
હા, લેતા આવો.
બનાવવાનું ચાલુ છે.
હું છે તે પરસાદી હું છે?
ના તો કીધું હવારે બટેકા પૌવા.
જો, બટાકા પૌવા છે, જલેબી છે.
તમે તો યાર કોઈ ખારું કહેતા હતા, પેલું શેવું પેલું અત્યારના છોકરા ખો છે પેલું
પાવભાજી.
પાવભાજી, પાવભાજી.
પોસું પોસું. હા, પાવભાજી એ
પાવ ભાજી. અલે
બધું તો સહી યાર, લઈને આવીએ છીએ અમે.
તમે ગરબા ગો, અમે લઈને આવીએ મિનિટની અંદર. શું કીધું?
એવું છે.
ઓવા.
હા, તે જો તાર
હા, તો લડતા
અને
હેડ મોના ગરબા
હતા.
જલ્દી હો, મસ્ત પેટ ભરીને ખાજો.
કરીએ આપણે.
બરાબર ના ગરબા ગઈ લેજો ને, અમે આવીએ. શું કીધું?
હા, ભૂસ્યા થોડા વધારતી હતા.
હા હા.
ના, એ મારે
એટલે કોના એમ કર, તું તારા ઘેર જતો રહે અને હું મારા ઘેર જતો રહું.
હો હો, કાલે જોવા હે તો.
આપણે બે ઘેર જઈને ઊંઘી જઈએ, ખબર પડે ને? આમ આવું છે નહીં બા, શું કીધું? કાલે જોયું જવાય છે.
હમ હમ લેરો.
તું ઘેર જા, હું એ ઘેર. શું કીધું?
હા, આવજો.
હા, આવજો. હેડો. આ તો મજા આવી ગઈ, મોનાનું કડી ગાલી બરાબરનું આજ તો.
અરે વધારે ભૂખ લાગી છે લે.
અને મને ભૂખ લાગી છે મોના.
અલ્યા પેલા બે તો સાંજના બનાવે છે, આ શું ભૂખ બહુ લાગી છે.
અને શું કરી કે મોના શેના આવશે રે?
એમ કર, અમ નહીં ખવાય.
નહીં ખાવા પૌવા.
એટલે હું નહીં ખાવા, મારા 5000 જહી. ઉભો છે, ટાયર તો જોવું છે એટલા વાગ્યા છે.
હા, જો તાર.
અલ્યા લ્યા, ગાયામાં ગાયામાં 1:24 થઈ.
અને આ તો 12 વાગે કહેતા હતા, 1:24 હતી.
1:24 થઈ. આપણો તો ગવડાય ગવડાય કર્યું છે.
શું કરશું? અને બે તો સોકન જે છે.
અલે આ લાઈટ તો બંધ થઈ ગઈ. મારે આ લોસા આ યાર લાગત જતા રે.
હા, એ બે લાઈટો બંધ કરીને જતા રે એવું લાગે છે.
એમ કર, એમ કર તો હું જોતા આપણે.
હા, ઘેર જ જતા રે, પતી ગયો. હા,
લે જોવા હે. અરે ભૂખે જબર લાગી તા જતા રે. લે હું તો તાને આપણે એમ કરીએ, જતા રહીએ ઘેર.
આ તો હારા દેખાતા છે જ નહીં.
ઓહો, એ બધું આખું ગોમ હોઈ ગયું.
સેન્ટીમીટર સેન્ટીમીટર કેટલા
આપણે બે હેતર મિલી જતા રે.
ઓહો, એમ કરીએ
તો
મીટર દૂર
આપણે.
કાલી એની વાત છે.
છે?
હા, કાલે આપણે આવવાનું છે ને પાછું.
આવો
હા, હેડો આપણે હેડો.
મારા પીના હાથે.
સેન્ટીમીટર સેન્ટીમીટર કેટલા મીટર દૂર છે? દિલ.